તો હર હર મહાદેવ મિત્રો, સ્વાગત છે મારા વ્લોગમાં તમારું. અને અત્યારે હું અને રંજીતભાઈ જઈ રહ્યા છે મામાના મંદિરે. શા માટે જઈએ છીએ તે પણ તમને આગળના વ્લોગમાં જણાવીશ. કાલના વિડીયોમાં એવું બોલ્યા હતા કે ટૂંક જ સમયની અંદર મામાના મંદિરે લાઇટનું આયોજન થઈ જાય, તો સોલાર તો નખાઈ ગયું હોય. હું અને રંજીતને બે આવ્યા હતા મામાના મંદિરે અને કીધું હતું કે આપણે જે દેશી ચબૂતરો બનાવે એમાં જો પોપટ દોણા ખાતા હશે તો એ પણ તમને બતાવે.
હાલો,
તો જો
હા, પોઈન્ટ કહું કેટલા એ લાવું.
હોમમાં પોપટ બે રહ્યા, જો બે ત્રણ હતા પણ બખાડો થયો એટલે જતા રહ્યા. અને હું રંજીત બે જવાના બી હાલ પાટણ બજારમાં કે આપણે લાઇટનું થોડી વસ્તુ લેતા આવીએ.
બોર્ડ જો એક 8 મીટરનું નાખે.
લાઇટનો બોર્ડ છે, લાઇટિંગ છે, વાયરિંગ છે, બધું કામકાજ લગભગ થોડા દિવસમાં થઈ જાય. આપણે હજુ તો કાલના વિડીયોમાં જ બોલ્યા હતા અને આજે તો એનું કામકાજ ચાલુ થઈ ગયું, તો મામાની દયા કહેવાય. તો રંજીત અને ભગતભા બે માપ લી કે ઓયડીથી મંદિરનું માપ કેટલું થાય છે, તો એ પ્રમાણે આપણને વાયરિંગ લાવતે ફાવે. ન જેવું રંજીત માપ લઈ રહે એટલે આપણે તરત જઈએ બજાર. તો હું અને રંજીત ઇલેક્ટ્રિશિયનની દુકાને પહોંચી ગયા હા અને હવે આપણે વસ્તુ લઈ લઈએ અને સીધા મળીએ મામાના મંદિરે. તો આપણે ઇલેક્ટ્રિશિયનની તમામ વસ્તુ લઈને આવતા રહ્યા બજારથી રંજીતને બે.
અરે આખો આવી જાય, આ પાઇપ આવી જાય,
તારે આપણે ધૂળમાં રહેશે એટલે કાપડ.
આ બધું લઈ દઈશ. હા,
અને સોમવારે કામ ચાલુ થાય ને?
સોમવાર.
સોમવારે રંજીતનું કહેવું છે કે કારીગર આવી જાય, મામાના મંદિરે લાઇટિંગનું કામ ચાલુ થઈ જાય અને એક બે દિવસમાં કામ પતી જાય. ગમે તે ટાઈમે આવશું તો લાઇટની સુવિધા અમને પણ મળી રહે, બીજા જે વેકણ આવી એને પણ મળી રહે. સોલાર સિસ્ટમ એ નખાઈ ગઈ છે અને ટૂંક જ સમયની અંદર આ રસ્તામાં રોડ નીકળે. તમે જો જેસીબી આવ્યું હતું કાલ, જેસીબી આવ્યું હતું, રસ્તો થોડો ચોખ્ખો કરશે અને લગભગ રોડનું કામ ચાલુ થોડા દાડામાં થઈ જાય. તો ભગતભાઈને નક્કી કરી છે કે વાયરિંગની લાઇટ ચોથીને લઈ જાવી, આ બાજુથી લઈ જાવી કે ઓયડીની પાછળથી લઈ જાવી. તો રંજીત જોવા જે હોય,
અંદર તો કોઈ ફોટો નહીં ને.
મારા ખ્યાલથી તો પાછળ થઈને લઈ જાવી બહુ ઉત્તમ રહે.
તમે કોમેન્ટ કરો.
આ છે મારો ભાઈબંધ શુભમ, હંતાઈને ઉભો રે,
વાયસી તો લઈ રહ્યો ને, શું હતો પૂરી.
ઉભો નહીં ઉભો રે, ચો જઈ. આ છે મારો ભાઈબંધ શુભમ, અમે સ્કૂલમાં ભેગા ભણતા, અત્યારે ગાયો લઈને આવ્યો હો. શું કે શાંતિ બીજી?
બસ શાંતિ.
એવું એમ? ભાઈ કરો?
હમ.
હા,
હોવે. આજે તો ભગવાન
તો બ્લોગમાં તો બોલશે નહીં કારણ કે શરમાય હસી રહ્યો તો.
આજે એક કામ હુંપ્યું હતું કે વિપુલ, આપણે શ્રાવણ વદ તેરસના દિવસે આપણે હનુમાનજીને 151 કિલો તેલ ચડાવે, તો એનું બેનર છપાવવાનું હતું, તો હું બેનર છપાઈને આવી ગયો હું. તો આગળ જાણે હું બ્લોગ ઉતારવા આવ્યો ત્યારે દાદાનું મંદિર બંધ હતું, પણ અત્યારે મહારાજ હાજર હતા એટલે આપણે મંદિર ખોલી અને તમને અંદરથી દર્શન કરાવું. અને શ્રાવણ વદ તેરસના દિવસે આપણે હનુમાનજીને 151 કિલો તેલનો અભિષેક કરવામાં આવે છે અને તે દિવસે હું પણ હાજર રહી અને આખો દિવસ દરેક કામમાં સહકાર કરું છું. તો આપણે હનુમાનજીના મંદિરથી આવી ગયા સીધા સ્ટુડિયોએ. શું કહેતો હતો, બોલ. હાલ કોઈ કહેતો?
આપણે વિડીયો મિલ દીધું.
ચેનલનું નામ?
શ્રવણ બી બ્લોગ અને તું સ્ટોરી મેન્શન કરી દેજે.
સ્ટોરી મેન્શન કરું, ચેનલ બતાવી દે વિડીયો.
મેં ખુદ સબસ્ક્રાઇબ નહીં કર્યું.
બોલો. ઓકે.